આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ઘટનામાં જેણે પોતાના સ્વજનો સોયો ગુમાવ્યા છે એમાં હું દુઃખની લાગણી અનુભવું છું આગામી દિવસોમાં રાજકોટમાં આવી કોઈ ઘટના ન બને એવી પણ હું ભગવાનને પ્રાર્થના કરું છું પચીસ તારીખે જ્યારે બનાવ બન્યો ત્યારે પંજાબ મુકામે હું હતો સત્યાવીસ તારીખે મારે રાજકોટ આવવાનું થયું ત્યારે એ જે રીતે મારા વિસ્તારમાં માધવ પાર્કમાં જે ત્રણ લોકોના સ્વજનો ગુમાવ્યા હતા એટલે મારા સાથી મિત્ર પુષ્કરભાઈને વાત કરીને એને લોકોને ત્યાંથી જ મેં કીધું હતું ને એ લોકો એના ઘરે પણ જઈ આવ્યા હતા અને સ્વાભાવિક રીતે આ ઘટના માટે સરકારે ખૂબ ગંભીર નોંધ લીધી છે અને મુખ્યમંત્રીશ્રી ગૃહમંત્રીશ્રી હર્ષભાઈ સંઘવી સેમ ડે રાજકોટ આવી ગયા હતા મુખ્યમંત્રીશ્રી પણ સવારે આવી ગયા હતા સુભાષ ત્રિવેદી સાહેબની અધ્યક્ષસ્તાની એક સીટની રચના કરવામાં આવી છે પણ કોઈ જવાબદાર હશે એની ઉપર પગલા લેવાવા જ જોઈએ આવી પણ મારી લાગણી છે કારણ કે પોતાના સ્વજનો જેને ગુમાવ્યા છે એની ઉપર હોય હોય એ એ તો જ જાણતા ત્યારે આમાં સરકાર એ ખૂબ ગંભીર છે અને આવતા દિવસોમાં પણ આમાં જેની જેની જવાબદારી આવતી હોય એ બધા કસુરવાનોને સજા થવી જોઈએ

ક્યારેય પર છૂટતી નથી તમે આજે કરેલું કામ કદાચ તમને એવું લાગતું હોય કે કોઈને ખબર નથી પરંતુ ઉપરવાળાને બધી હોય છે અને ઉપર એનો હિસાબ થતો હોય છે યોગ્ય સમય યોગ્ય સજાઓ મળતી હોય છે જે આપણે જોઈ રહ્યા છીએ કમલેશભાઈ મીરાણી છે કમલેશભાઈ મીરાણી એક પ્રતિષ્ઠિત રાજકોટના વ્યક્તિ છે સાત વર્ષ શહેર ભાજપ પ્રમુખ હતા તમારું નામ આમાં ચર્ચામાં આવી રહ્યું છે કે કમલેશભાઈ મીરાણી હવે વાત આવી છે એટલે કહી દઉં કે ક્યાંય પણ આ અગ્નિકાંડ વિશેમાં ક્યાંય પણ મારું નામ ખોલે તો હું સ્વાભાવિક તમારી સમક્ષ કહું છું કે હું મારું જાહેર જીવન એ પણ છોડી દઈશ ક્યારેય પણ જ્યારે બે ત્રણ મીડિયામાં મેં સાંભળ્યું જે જગ્યા મવડી વાવડીવાળી જે વાત છે એમાં ક્યાંય પણ મારું લોકેશન હોય ક્યાંય પણ કશું હોય તો હું મારું જાહેર જીવન છોડી દેવા તૈયાર કમલમ સુધી પત્ર આપ વાત કરો છો મીડિયા થી મેં જાણ્યું આવા કોઈ પત્રનો મને ખ્યાલ નથી કે આવી રીતે કોબા કમલમ માં પત્ર મળ્યો છે કોના નામનો પત્ર છે શું એવિડન્સ છે હું મારી વાત કરું છું મારું નામ જ્યારે આવ્યું છે ત્યારે મારું નામ એમાં કોઈ લખ્યું છે સભય રીતે મારું લખે કે અબકડ ગમે લખે પણ મારું એમાં કોઈ સાબિત થાય તો હું તમારી સમક્ષ કહું છું કે હું મારું જાહેર જીવન છોડી દઈશ અને આ દુઃખદ ઘટનામાં હું પોતે પણ એક સંવેદનશીલ વ્યક્તિ છું જ્યારે મને પણ ખબર હોય કે કેટલી કે જેની ઉપર જે વીતી હોય ત્યારે એના કુટુંબને કેટલી તકલીફ પડતી હોય છે મને ખ્યાલ છે એટલે સ્વાભાવિક રીતે હું તમને એ જ કહું છું કે જેની જે જવાબદારી ફિક થતી ઓથોરાઈઝ એની ઉપર પગલા લેવાવાના છે સરકાર ખૂબ કડક છે ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સૂચના સ્પષ્ટ આપી છે આમાં કોઈને છોડવામાં એવું મારા ધ્યાનમાં આવ્યું છે તમારા સમક્ષ કી બરોબર છે જેનું નામ હશે એ ખૂલવું જોઈએ પ્રમુખ હતા તમને માલિકો છે એને કોઈ વ્યક્તિગત મારી સાથે પરિચય નથી મેં કોઈ દિવસ કોઈ સાથે વાત પણ નથી કરી મારા નંબર પણ એની પાસે ન હોય એના નંબર પણ મારી પાસે ન હોય એટલે કોઈ દિવસ કઈ કોઈ છુપાવવાની અરે હું સ્વાભાવિક છે કે જે ત્રુટી રહી છે નજ બનવી જોઈએ અને એમાં જે ત્રુટી રાખતા લોકોના નામ ખુલે એની ઉપર સજા કરોડો રૂપિયા બનાવ્યા છે સત્તાધીશો ને જાણ ન હોય તે વાત કોઈ ઘરે ઉતરતી નથી વાત સાચી છે હું તમને એ જ કહું છું કે કદાચ આજે કોઈ કામ કર્યું હોય તો તમને એવું લાગતું હોય કોઈ જોતું નથી પણ કુદરત જોવે છે અને જ્યારે એનો સમય આવે ત્યારે સૌને એ પછી ગમે તે હોય એની ઉપર એને સજા થઈ જાય તે પહેલા રાજકોટ શહેર ભાજપના પ્રમુખ તરીકે તમારી જવાબદારી હતી કે તમે સંકલન કરતા હતા તો જેટલા પણ ઠરાવો થતા હતા અથવા તો જે પણ કામ ગેરકાયદેસર અથવા તો કાયદેસર જે મંજૂરી આપવામાં આવતી એમાં તમને આ બાબત ક્યારે ધ્યાનમાં ન ગઈ

ભગવાન ઉપર શું મેં કશું કર્યું નથી તો મારું નામ આવે તો મને પણ સજા થવી જોઈએ જે લોકોએ કદાચ રાજકીય લીધે કદાચ આપની સમક્ષ